નિહાળો આ ખાડાઓનું સામ્રાજ્ય. ચોટીલામાં સર્જાયું છે ખાડાઓનું સામ્રાજ્ય. ચોટીલાવાસીઓને રોડ પરથી પસાર થવું હોય છે ત્યારે રોડને બદલે ખાડા પર ધ્યાન આપવું પડે છે. ચોટીલાના સુખનાથ મહાદેવ પાસે ખાસા સમયથી સામાન્ય વરસાદમાં પાણી ભરવાની સમસ્યા યથાવત છે, ત્યારે આજુબાજુના રહેવાસી અને વેપારીઓ પણ તોબા પોકારી ગયા છે. અરે નગરપાલિકા દ્વારા માત્ર માટીના ફેરા નાખી સંતોષ માની લેવામાં આવે છે, ત્યારે આ પાણી નિકાલની સમસ્યાનો કાયમી અંત આવે એવી ગ્રામજનો દ્વારા માંગ થઈ રહી છે. છેલ્લા બે દિવસમાં અનેક મુસાફરો પાણીની અંદર પડેલા મસમોટા ખાડાના કારણે પડવાના કારણે નાની મોટી ઈજાઓથી પરેશાન થયા છે, ત્યારે આજે સવારે એક મોટો ખાડામાં રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. સદનસીબે સામાન્ય ઈજા થઈ હતી. ત્યારે જોવાનું એ રહેશે કે ક્યારે જાગશે નગરપાલિકાનું તંત્ર. શું નગરપાલિકાનું તંત્ર કોઈ જાનહાનિની રાહ જોઈ રહ્યું છે? આ મસમોટા ખાડાઓને કારણે કોઈ દુર્ઘટના સર્જાશે અને ત્યારબાદ જ શું ઘોર નિંદ્રામાંથી જાગશે મહાનગરપાલિકાનું તંત્ર, એવું પણ પ્રજાજનો સવાલ કરી રહ્યા છે. Punit Thakkar, G T V news, Chotila.